કેમ છો બધા મિત્રો? સ્વાગત છે તમારું R S GABU યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં ઘણી બધી સેકન્ડ હેન્ડ કાર લઈને આવીએ છીએ, તો વિડીયો લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન જરૂરથી દબાવી દેજો, જેથી તમને આવનારા વિડીયોની નોટિફિકેશન જલ્દીથી મળી જાય.
સૌથી પહેલું વાહન મારુતિ સુઝુકી ઇકકો ગાડી, બે હજાર ત્રેવીસનું મોડલ, એક ઓનર ગાડી, પેટ્રોલ સીએનજી ગાડી. કિંમતની વાત કરીએ તો પાંચ લાખને એંસી હજાર રૂપિયા કિંમત કરે છે. છોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. ગાડી મોડાસા જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો સત્તાણું એક ચાલીસ એકાવન એક બાણું ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. વાહન નંબર બે, ટાટાની નેક્સોન વેચવાની છે. મોડલ બે હજાર અઢારનું, એક બે ઓનર ગાડી, ડીઝલ ગાડી, કિંમત છ લાખ ને પચાસ હજાર રૂપિયા કરે છે. અઠ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. વીમો ચાલુ છે, ટીપટોપ કન્ડિશન છે, બે કી છે અને રેડ બ્લેક કલરની ગાડી છે. ગાડી રાજકોટ જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો સત્તાણું બે પાંત્રીસ બાવન ચાર એકવીસ ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. વાહન નંબર ત્રણ, મારુતિ સુઝુકીની અલ્ટો વેચવાની છે. મોડલ બે હજાર દસનું, બે ઓનર ગાડી, પેટ્રોલ ગાડી, વીમો ચાલુ, બેટરી નવી, ટીપટોપ કન્ડિશન, કિંમત એક લાખ ને પચીસ હજાર એક રૂપિયા કરે છે. અમદાવાદ જોવા મળશે ગાડી અને વધારે માહિતી માટે માલિકના નંબરની વાત કરીએ તો અઠ્ઠાણું અઠ્ઠાણું જીરો છ તેતાળીસ તેત્રીસ ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. વાહન નંબર ચાર, મારુતિ સુઝુકીની અર્ટિગા ગાડી વેચવાની છે. મોડલ બે હજાર સત્તરનું, બે ઓનર ગાડી, પેટ્રોલ સીએનજી ગાડી, કિંમત છ લાખ ને વીસ હજાર રૂપિયા કરે છે. ગાડી સાંતલપુર જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો નવ્વાણું એક તેત્રીસ નેવાસી ત્રણ પાંત્રીસ ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. વાહન નંબર પાંચ, મારુતિની વેગનઆર વેચવાની છે. બે હજાર છનું મોડલ, પેટ્રોલ સીએનજીની આરસી બુકમાં એન્ટ્રી, ચાર ઓનર ગાડી, પાર્સિંગ બે હજાર છવ્વીસ સુધીનું, એક્સિડન્ટ થયેલ નથી, કંપની કન્ડિશન છે, કિંમત એક લાખ રૂપિયા કરે છે. માલિકના નંબરની વાત કરીએ તો બાસી ડબલ જીરો ચુમ્મોતેર ટ્રિપલ જીરો આઠ ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. વાહન નંબર છ, મારુતિ સુઝુકીની બ્રેઝા વેચવાની છે. બે હજાર સોળનું મોડલ, ડીઝલ ગાડી, ત્રણ ઓનર ગાડી, ટીપટોપ કન્ડિશન, કિંમત પાંચ લાખ રૂપિયા કરે છે. ગાડી ઘેલા સોમનાથ જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો સત્તાણું બે પચાસ ચુમ્માલીસ એકસો પચાસ ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. વાહન નંબર સાત, હુન્ડાઈની એસેન્ટ વેચવાની છે. મોડલ બે હજાર અગિયારનું, પેટ્રોલ સીએનજી ગાડી, વીમો પાર્સિંગ કમ્પ્લીટ, એસી શરૂ, ટીપટોપ કન્ડિશન, એક લાખને પાંચ હજાર રૂપિયા કિંમત કરે છે. ગાડી ભાવનગર જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો નેવું પાંચ ચાલીસ બેતાલીસ ત્રણ ચુમ્મોતેર ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. વાહન નંબર આઠ, મારુતિ સુઝુકીની અલ્ટો કે ટેન વેચવાની છે. બે હજાર સોળનું મોડલ, પેટ્રોલ ગાડી, ચાર ઓનર ગાડી, કિલોમીટર એંસી હજાર ચાલેલી, વીમો શરૂ, ટીપટોપ કન્ડિશન, કિંમત એક લાખને એંસી હજાર રૂપિયા કરે છે. ગાડી રાજુલા જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો છોતેર નવ એંસી સુડતાલીસ આઠ ચોત્રીસ ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. વાહન નંબર નવ, કિયાની સોનેટ એસટીકે પ્લસ વેચવાની છે. બે હજાર એકવીસ બાવીસનું મોડલ, પેટ્રોલ ગાડી, એક ઓનર ગાડી, કિલોમીટર એકતાલીસ હજાર કિલોમીટર ચાલેલી અને વીમો શરૂ, ટીપટોપ કન્ડિશન, કિંમત કોલ ઉપર કરવામાં આવશે. ગાડી બોટાદ જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો સત્તાણું બે એકોતેર સત્તર સાત સત્યોતેર ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. વાહન નંબર દસ, આઈસર વેચવાનું છે. એકવીસ ચૌદ, બાવીસ ફૂટનું આઈસર સીએનજી વેચવાનું છે. મોડલ બે હજાર બાવીસ ત્રેવીસનું સીએનજી આઈસર, એક ઓનર ગાડી દસ ટનનું પાર્સિંગ, ઓરિજિનલ ગુજરાતનું પાર્સિંગ, ટેક્સ ચાલુ છે, વીમો કમ્પ્લીટ છે અને ટાયર ફેલ થઈ ગયેલા છે, છ ટાયર નવા નાખવા પડશે. ગાડીનું એન્જિન કંપનીનું નવું બનાવેલું છે, જેની વોરંટી એક વર્ષની છે અને એક લાખ કિલોમીટરની વોરંટીનું બિલ તમને આપવામાં આવશે. પંદર લાખ ને પચીસ હજાર રૂપિયા કિંમત કરે છે. ગાડી ભાવનગર જોવા મળશે. માલિકના નંબરની વાત કરીએ તો એંસી હજાર અઠ્ઠાવન છ પંચાણું ઉપર કોન્ટેક્ટ કરવાનો રહેશે. તો આ હતી આજને તમામે તમામ વાહનો.